ઓપનિંગના દિવસે જ પોલીસોએ દુકાન બંધ કરાવી. વલસાડ શહેરમાં મોબાઈલ શોપના ઓપનિંગ સમયે સ્કીમ જાહેર કરતા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા, રસ્તા પર ટ્રાફિકજામ થયો. શહેરના હાલર રોડ ઉપર એક દુકાનનું ઓપનિંગ રવિવારે રાખવામાં આવ્યું હતું. દુકાન સંચાલકે દુકાનના ઓપનિંગના દિવસે લોકોની ભીડ એકત્રિત કરવા માટે સ્કીમ જાહેર કરી હતી. રસ્તામાં વસ્તુ ખરીદવા માટે મોટી સંખ્યામાં લોકો વલસાડના હાલર રોડ ઉપર આવેલી દુકાન ખાતે આવી પહોંચ્યા હતા. દુકાન સંચાલકથી લોકોની ભીડ મેનેજ ન થતાં હાલર રોડ ઉપર ટ્રાફિકજામ સમસ્યાની સર્જાઈ હતી. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દુકાન બંધ કરાવી ટ્રાફિકની સમસ્યા હલ કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વલસાડ શહેરના હાલર રોડ ઉપર એક મોબાઈલની દુકાનનું ઉદ્ઘાટન રવિવારે રાખવામાં આવ્યું હતું. શહેરના હાલર દુકાન સંચાલકે દુકાનની ધમાકેદાર જાહેરાત કરવા માટે સોશિયલ મીડિયામાં સ્કીમની જાહેરાત કરી હતી. દુકાનના ઉદ્ઘાટનના દિવસે મોટી સંખ્યામાં વલસાડ શહેરના લોકો સ્કીમનો લાભ લેવા આવી પહોંચ્યા હતા. દુકાનની અંદર આવેલા ગ્રાહકોને પહોંચી વળવા દુકાનદાર પાસે યોગ્ય આયોજન કરવામાં આવ્યું ન હોવાથી દુકાનની બહાર ભીડ લાગવાની શરૂઆત થઈ હતી. જોતજોતામાં વલસાડના હાલર રોડ ઉપર આવેલી દુકાનની આગળ લોકોની ભીડ વધવા લાગી હતી. સ્કીમનો લાભ લેવા આવેલા લોકોની ભીડ વધતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિકની સમસ્યા સર્જાતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરતા વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મોબાઈલની દુકાન સંચાલકને દુકાન બંધ કરવા સૂચના આપી હતી. વલસાડ સિટી પોલીસે દુકાનની બહાર ઊભેલા લોકોને તેમના ઘરે જવા સૂચના આપી દુકાન બંધ કરાવી હાલર રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા નિવારવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.